યાત્રાધામ ચોટીલામાં આજે ફાગણ મહિનાની પૂનમ અને હોળી પર્વ નિમિત્તે લાખો સંખ્યામાં માનવ મહેરામણ માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યું હતું. સૌરાષ્ટ્ર, ગુજરાત સહિત વિવિધ રાજ્યો અને શહેરોમાંથી માતાજીના ચરણે શીશ ઝુકાવવા ભાવિકો ઉમટી પડ્યા હતા. જ્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે ભોજન, પાણી સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. આજે પૂનમ અને હોળીનો પર્વ હોવાથી પ્રખ્યાત યાત્રાધામ ચોટીલા ચામુંડા માના મંદિરે ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. વહેલી સવારે માતાજીની મહાઆરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે અલગ અલગ શહેરોમાંથી માતાજીના ભક્તો માતાજીના દર્શનાર્થે પહોંચ્યા હતા. મંદિરના ટ્રસ્ટ દ્વારા ઉનાળાની ગરમીને ધ્યાને લઈ વિશેષ આયોજન પણ કરવામાં આવ્યું આવ્યું હતું, જેમાં ડુંગરના પગથિયે પીવાના ઠંડા પાણીની ઠેર ઠેર પરબો, તળેટીમાં ભોજનાલયમાં પ્રસાદી રૂપે ભોજન અને આરામ કરવા માટે અતિથિગૃહમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે ડુંગર અને તળેટીમાં રંગબેરંગી લાઇટોનો પણ શણગાર કરવામાં આવ્યો હતો. ચોટીલામાં ફાગણ મહિનાની પૂનમ નિમિત્તે ચામુંડમાના દરબારમાં પગપાળા સંઘ સમગ્ર ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પહોંચ્યા હતા. ચોટીલા ચામુંડ માતાજીના ડુંગર પર માતાજીનો જયનાદ ગુંજી ઉઠ્યો હતો. ગુજરાતભરમાંથી માઈ ભક્તો પગપાળા અને સંઘ ચામુંડા માતાજીની પાલખીઓ સાથે ધજા ચડાવવા વહેલી સવારે ચામુંડ માતાજીના ડુંગરે પહોંચ્યા હતા. યાત્રિકોને કોઈપણ જાતની મુશ્કેલી ન પડે તે માટે ચોટીલા પોલીસે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવ્યો.